નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયની સૂચના મુજબ વિજલપોર પોલીસ મથકના પીઆઈ વીજી ભરવાડ દ્વારા વિજલપોર પોલીસને ઘરફોડ ચોરી અને મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને આરોપીઓની પકડી પાડવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલું, જે બાબતે અસરકારક કામગીરી કરવા માટે વિજલપોર સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ઘરફોડ ચોરીના આરોપીને કુલ પંચોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. વિજલપોરના ભક્તિનગર વિસ્તારના મસ્જિદ મહોલ્લાના સાજિદાબેનના ભાડાના મકાનનું તાળું તોડી દિન દહાડે ચાલીસ હજાર રૂપિયાની ચોરી કરનાર આરોપી સુનિલ દુબેને ચોરીના ચાલીસ હજાર રૂપિયા સાથે આરોપીના કબજાની પાંત્રીસ હજાર રૂપિયાની મોપેડ સાથે પંચોતેર હજારના મુદ્દામાલ સાથે વિજલપોર પોલીસે ઝડપી પાડ્યો હતો. સુનિલ દુબે નામના રીઢા ચોર ઉપર ઘણા ચોરીના કેસ દાખલ થયા હોવાનું જાણવા મળેલ છે. અગાઉ સુનિલ દુબે રામનગરમાં કિરાણાની દુકાનમાં અને જલાલપોર વિસ્તારમાં અનેક ચોરીના ગુનાઓને અંજામ આપ્યો હોવાની ચર્ચા સાંભળવા મળી છે. મિસ્ત્રી તરીકે કામ કરતો સુનિલ દુબે મકાનને કલર કરવાના કામથી લોકોના ઘરોને ટાર્ગેટ કરી આજુબાજુના ઘરોની રેકી કરતો હતો. ચોરી કરવાના ઈરાદે પોતાના સાગરીતોને તૈયાર કરી લોકોના ઘર અને દુકાનોમાં નાની મોટી ચોરીઓ કરતો સુનિલ દુબે પોલીસની પકડમાં આવ્યો છે. આરોપી સુનિલ દુબેએ બિલીમોરાના ઘણા વિસ્તારોમાં પણ ચોરીઓ કરી હોવાની વાત વહેતી થઈ છે. વિજલપોર પોલીસ દ્વારા આરોપી સુનિલ દુબેની કડક પૂછપરછ કરવામાં આવે તો જિલ્લામાં થયેલ ઘણી બધી ચોરીઓનો ભેદ ઉકેલાય તેવી શક્યતા સેવાઈ રહી છે.